સદુથલાના ઉમેદપુરી ધામના મહંત ઉપર હુમલો, રાતના સમયે હુમલો થયાના CCTV સામે આવ્યા. વિસનગર તાલુકાના સદુથલા ગામે આવેલા સુપ્રસિદ્ધ ઉમેદપુરી ધામના મહંત પ્રયાગપુરી મહારાજ ઉપર રાતના સમયે હથિયારો સાથે હુમલો થયાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. મહંતના જણાવ્યા મુજબ રાતના સમયે 8થી 10 જણા આવ્યા હતા અને મોબાઈલ ઝૂંટવાનો પ્રયાસ કરતા મહંત જાગી ગયા હતા અને પ્રતિકાર કરતા આવેલા ઈસમો ભાગ્યા હતા. એમાંથી જ કોઈએ મહંત ઉપર ધોકા અને તલવારથી ઘા કરતા મહંતનો આબાદ બચાવ થવા પામ્યો હતો. આખી ઘટનાના CCTV video હાલ વાયરલ થઈ જવા પામ્યા છે અને પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠાવતા આરોપીઓને પકડવાની ભક્તો દ્વારા પણ માંગ કરવામાં આવી છે. તો આવો જોઈએ આશ્રમના મહંતે શું કહ્યું.
જી બાપુ, આ તમારા ઉપર જે રાત્રે હુમલો થયો તે શું વિગત હતી, કેવી રીતે કરવામાં આવ્યો અને કેટલા લોકો હતા, આ કઈ જગ્યા છે?
હું લગભગ આજે બેઠો છું ને આજ આશે, બરાબર અહીંયા જ હું હતો અને હું મોબાઈલ ચાર્જિંગ હતો તે લઈને આવ્યો 2 વાગે અને આવીને હાથમાં રહી ગયો અને આમ આડો પડ્યો ને એટલે ઊંઘ આવી ગઈ. અને એ લોકો અહીંયા 4-5 જણા ઊભા હતા અને મારા હાથમાંથી મોબાઈલ ખેંચ્યો એટલે હું જાગી ગયો. જાગીને હું બેઠો થઈ ગયો. બેઠો થઈ ગયો અને મેં એમના સામનો કર્યો એનો. એટલે પછી એને એક જણે થોડું વાગ્યું છે તે પછી નીકળવા માંડ્યા બધા. એમની ભાષામાં કંઈક બોલ્યા એટલે બધા હતા તો 10-11 જણા એ લોકો, પણ બધા પછી ભાગી ગયા. હા, અને મારા ઉપર અહીંયા એમને ધોકો માર્યો પેલા, પછી તલવારનો ઘા કર્યો એટલે અહીં વાગ્યું. એટલે હું મારો હથિયાર લઈને એના સામનો કર્યો મેં. ઓર એ પછી ભાગી ગયા, એમને વાગ્યું એટલે શું પછી તો કઈ વસ્તુ બની એ નીકળી ગયા એ લોકો. હા, અરે હાથમાં વાગેલું છે બે જગ્યાઓ.
મંદિરમાં બીજું કોઈ ચોરી કે એવું કંઈ?
ના, ચોરી કઈ નહીં, કેવલ મોબાઈલ ગયો ખાલી.
અને હુમલો કેવા કેવા હથિયારો સાથે કરવામાં આવ્યો?
તલવાર હતી, તલવાર, ધારિયા ને ધોકા.
અંદાજે કેટલા લોકો છે?
એ અંદાજે 10-11 લોકો છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.